નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને આજે આપણે વિકિરણ અને દ્રવ્યના દ્રેત સ્વભાવની અંદર ફોટો ઇલેક્ટ્રિક અસર જના પાર્ટ 7 પર આપણે આગળ વધીએ. તો રેડી છો? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, તમારી સામે ક્વેશ્ચન છે, જોઈ શકો છો. ઈ વિદ્યુત ક્ષેત્રમાં એમ દળ અને ઈ વિદ્યુત ભારવાળો ઇલેક્ટ્રોન ગતિ કરે છે, એટલે કે વિદ્યુત ક્ષેત્રમાં ઇલેક્ટ્રોન ગતિ કરે છે તો એનો પ્રવેગ કેટલો હોય? ઓકે, તો આપણે વિદ્યુત ક્ષેત્ર આપ્યું છે, પ્રવેગ મેળવવાનો છે. ઇલેક્ટ્રોન જ્યારે દાખલ થાય એટલે F is equal to ma. Okay, તો A is equal to F by M. ક્ષેત્રમાં બળ E is equal to F by E, તો implies F is equal to શું થાય? E into capital E. Okay, ચાલો, આવી ગયું બળ અને અહીં એપ્લાય કરો તો A is equal to E into E. Okay, તો આવી ગયો પ્રવેગ E by M. Yes, તો option C is the right option. Normal છે, કોઈ ખાસ ટેકનોલોજી નથી. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. આઈન્સ્ટાઈનના ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ પ્રમાણે ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા અને આપાત વિકિરણની આવૃત્તિનો ગ્રાફ. હવે આ ઓબ્વિયસલી આપણે ખબર છે કે ગતિ ઉર્જા કે મેક્સિમમ બરાબર HF minus phi zero. આના પરથી ઓબ્વિયસલી છે કે K maximum proportional to F. ગતિ ઉર્જા આવૃત્તિના સમપ્રમાણમાં છે, એટલે કે સિમ્પલ વાત છે કે આપાત પ્રકાશની આવૃત્તિ પર ગતિ ઉર્જા છે, ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એ આપાત પ્રકાશની આવૃત્તિ પર ડિપેન્ડ છે, એટલે એનો આલેખ સુરેખ આવે. પણ આ ફાઈ ઝીરોની જગ્યાએ HF zero F zero એનો આંતરછેદ છે, એટલે સાચો આલેખ આવશે તમારો એ. ઓકે, ચાલો, સુરેખ પણ છે અને આંતરછેદ પણ છે F zero. It's clear? Ready? ચાલો, તો option A is the right option. Next part તરફ આગળ, નેક્સ્ટ MCQ તરફ આપણે આગળ વધીએ. ફોટો ઇલેક્ટ્રિક અસરમાં ધાતુનું વર્ક ફંક્શન આપ્યું છે, વોલ્ટેજ પોટેન્શિયલ આપતા ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે, તો આપાત ફોટોનની ઉર્જા કેટલી હોય? ઓકે, તમને અહીંયા ફાઈ આપ્યું છે, phi zero 3.5 electron volt. Stopping potential આપ્યું છે -1.2 વોલ્ટ. તો આપાત પ્રકાશની ઉર્જા આપણે મેળવવાની છે. ઉર્જા એટલે ઈ, ઈ બરાબર HF. Okay, ચાલો તો મેળવીએ. શું મેળવશું? ઈ બરાબર HF, કે બરાબર HF minus phi zero, આ બરાબર EV zero. It's okay. ચાલો આપણે જોઈએ HF. તો HF બરાબર હું માઇનસ આ બાજુ એટલે પ્લસ, તો કે EV zero plus phi zero. ચાલો HF વી ઝીરો એટલે ઈ ઇન્ટુ વી ઝીરો કેટલું આપ્યું છે? -1.2 વોલ્ટ પ્લસ 3.5 ઇલેક્ટ્રોન વોલ્ટ, હે ને? ચાલો તો હવે આ માઇનસ છે, સોરી, આ બાજુ એટલે પ્લસ થાય. રેડી, હાલો એ આવી ગયું. તો HF is equal to -1.2 electron volt plus 3.5 electron volt. તો આપણે માઇનસ કરીએ, 3.5માંથી 1.2 બાદ કરો, 3.5 minus 1.2 3, 2.3 electron volt. ફરી એકવાર ચેક કરી લઈએ. વર્ક ફંક્શન 3.5 છે, -1.2 વોલ્ટ સ્ટોપિંગ પોટેન્શિયલ આપતા ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય બને છે. ઓકે, તો કે બરાબર HF minus phi, તો HF is equal to આ બાજુ આવે એટલે પ્લસ, ઓકે, માઇનસ હોય આ બાજુ એટલે પ્લસ, એટલે EV zero plus phi zero, કે ફાઈ ઝીરો કેટલું છે? 3.5, EV zero minus છે. ઓકે, તો સિમ્પલ વાત છે. તો HF બરાબર શું આવશે? 2.3 ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે કે આપાત ફોટોનની ઉર્જા 2.3 ઇલેક્ટ્રોન વોલ્ટ થશે. રેડી? તો 2.3 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે option B is the right option. ચાલો it's ready, આવી ગયું. નેક્સ્ટ પાર્ટ તરફ આપણે, નેક્સ્ટ MCQ તરફ આપણે આગળ વધીએ. 1 મીટર દૂર રાખેલા પ્રકાશના બિંદુવત ઉદ્ગમ દ્વારા એક ફોટોસેલને પ્રકાશિત કરવામાં આવે છે, તો ઉદ્ગમ 2 મીટર દૂર ખસેડવામાં આવે તો શું?
ભાઈ, ઉદ્ગમ દૂર ખસેડો તો તીવ્રતા બદલાય, તીવ્રતા બદલાય એટલે સંખ્યા બદલાય. ઓકે, કારણ આપણે ખ્યાલ છે D1 બરાબર આપ્યું છે 1 મીટર અને D2 બરાબર આપ્યું છે 2 મીટર. તો તમે જાણો છો કે આપાત પ્રકાશની તીવ્રતા proportional to 1 upon D square અને આ પ્રપોર્શનલ ટુ એન, કારણ કે તીવ્રતા અને સંખ્યા સમપ્રમાણમાં હોય ને, તો N proportional to 1 upon D square પરથી, ઓકે, તમે અહીંયા લઈ શકો છો N2 by N1 બરાબર D1 by D2 નો વર્ગ. ઓકે, ચાલો, N2 by N1 બરાબર D1 એટલે 1 બાય 2 એનો વર્ગ, તો N2 by N1 is equal to 1 by 4, તો N2 બરાબર 1 બાય 4 N1, હે ને? તો ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની સંખ્યા મૂળ સંખ્યાના 1 બાય 4 ગણી હોય, જોઈ લો છે, હે ને? ઉત્સર્જિત સંખ્યા મૂળ સંખ્યાના 1 બાય 4 ગણી, તો option A is the right option. તો આવી ગયું સંખ્યા, આ ઉર્જા છે, આ સંખ્યા છે, તો option A is the right option. ચાલો, રેડી, સિમ્પલ છે. આગળ વધીએ નેક્સ્ટ. એક ફોટો સંવેદી સપાટીનું વર્ક ફંક્શન આપ્યું છે HF 0, એટલે ફાઈ ઝીરો બરાબર બેટા HF 0. Ready? તો phi zero is equal to HF 0. ચાલો, હવે એના ઉપર કેટલી ઉર્જા ધરાવતો ફોટોન આપાત કરવામાં આવે છે? 2 HF 0, એટલે HF 1 બરાબર 2 HF 0. ત્યારે મહત્તમ વેગ તમને મળે છે 4 10ની 6 મીટર પ્રતિ સેકન્ડ. પછી એ ફોટોનની ઉર્જા આટલી આપાત કરવામાં આવે છે, HF 2 5 HF 0, ત્યારે મહત્તમ વેગ V2 કેટલો હોય? 1/2 MV square બરાબર HF minus phi zero, બરાબર? ચાલો, આના પરથી સિમ્પલ વાત છે કે HF minus phi zero proportional to V square. Okay, ચાલો, તો V1 square બરાબર HF 1 minus phi zero. Okay, આ બરાબર HF 1 કેટલું છે તમારી જોડે? HF 1 2 HF 0, 2 HF 0 minus phi zero એટલે HF 0, તો V1 square બરાબર શું આવશે? HF 0. Okay, હાલો, તથા V2 square બરાબર HF 2 minus phi zero, એટલે phi HF 0 minus HF 0, માટે V2 square બરાબર 4 HF 0. Okay, ચાલો, ગુણોત્તર લઈ લો.
V two square by V one square is equal to four h f zero છેદમાં h f zero, h f zero જાય, V two square by V one square is equal to four, એટલે V two by V one is equal to two, હે ને? તો વી ટુ બરાબર ટુ વી વન, તો V two is equal to two into V one કેટલું છે? વી વન છે 4 ગુણ્યા 10ની 6, એટલે V two is equal to 8 10ની 6 metre પ્રતિ સેકન્ડ. ઓકે, તો સાચો જવાબ આવશે 8 10ની 6 મીટર પ્રતિ સેકન્ડ. Okay, ready? Okay, તો answer C is right option, 8 into 10 raise to 6 meter per second. ચાલો, નેક્સ્ટ એમસીક્યુ તરફ આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ખ્યાલ આવે છે ને? બસ હવે આજ પ્રેક્ટિસ તમારે કરવાની છે, ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, એબીસી ધાતુના વર્ક ફંક્શન આપેલા છે, બરાબર છે? ફાઈ એ 1.92 electron volt, phi B 2 electron volt, phi C 5 electron volt. હવે શું કહે છે? 4100 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનું વિકિરણ આપાત કરવામાં આવે છે, તો કઈ ધાતુ કે ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય? તરંગ લંબાઈ આપી છે 4100 એંગસ્ટ્રોમ, એટલે 41 into 10 raise to -8 meter. તો પહેલા તમારે કામ કરવું પડે આપાત પ્રકાશની ઉર્જા. ચાલો, આપાત વિકિરણની ઉર્જા, આપાત વિકિરણની ઉર્જા મેળવો. ઈ બરાબર HF HC upon lambda, આ જૂલમાં આવશે, HC upon lambda E electron volt. Okay, ચાલો, ઈ બરાબર 6.62 10ની -34, 3 ગુણ્યા 10ની 8. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે ને? 41 10ની -8, 1.6 into 10 raise to -19. It's okay. ઉપરનું તમે કેલ્ક્યુલેશન કરો છો, આપણે વારંવાર કરીએ છીએ. 6.62 ગુણ્યા 3 એટલે 19.86 10ની -26 છેદમાં, આનું કેલ્ક્યુલેશન કરી દઈએ આપણે. ઓકે, 65.6, 65.6 into 10 raise to 19 ને 20 એટલે -27. ચાલો, રેડી? -27 ઉપર જાય એટલે +27, એટલે 10ની એક ઘાત. એટલે ઉપર આપણે આવું કરી દઈએ, 10ની એક ઘાત છે એટલે એકસો ને, બરાબર ને, 98.6 છેદમાં 65.6, એટલે 65 ગુણ્યા 3 કરીએ, 5, 19, 195, એટલે 195 છે અને આ 198 છે, એટલે 65 ગુણ્યા 3 કરો એટલે એની આજુબાજુ, એટલે is real equal to લઈ લ્યો. ચાલો, તો આના ઉપરથી કહી શકીએ કે is real equal to 3.1 લઈ લ્યો. ચાલો, ઇલેક્ટ્રોન, કારણ કે 65 ગુણ્યા 3 કરો એટલે 195 આવે, તો 198 છે એટલે 3.1, તો is real equal to 3 electron volt. આની આજુબાજુ હોઈ શકે હો, 3.1, 3.2 કે જે હોય. ચાલો, આપાત પ્રકાશની ઉર્જા 3 ઇલેક્ટ્રોન વોલ્ટ આવી, તો જે ધાતુનું વર્ક ફંક્શન 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતાં ઓછું હશે એમાંથી ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળશે, જેનું વધારે હશે એમાંથી જોવા મળે નહીં. તો જોઈ લો, એ અનુસાર આ જોઈ લો, આ બંનેના વર્ક ફંક્શન આનું કેટલું છે? 1.92 જોઈએ છે, આને 2 જોઈએ છે. આપો છો કેટલી વિદ્યાર્થી મિત્રો? 3 ઇલેક્ટ્રોન વોલ્ટ. આને જોઈએ કેટલી? 1.92. 3 આપો છો તો વધારે જ આપો છો, તો એમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, એટલે આમાંથી પોસિબિલિટી છે. રેડી? આને કેટલી વર્ક ફંક્શન છે? 2 ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે કે આ ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવા માટે ઓછામાં ઓછી 2 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા આપવી પડે. આપણે કેટલી આપીએ છીએ? 3, તો આમાંથી પણ થાય. સીની અંદર 5 જોઈએ, આપો છો કેટલી? 3, તો આમાંથી જોવા મળે પણ આમાં પોસિબલ નથી. તો આના પરથી કહી શકાય કે ધાતુ એ અને બી માં ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળે, જ્યારે સીમાં મળશે નહીં. એ અને બીમાં મળે પણ સીમાં ન મળે. રેડી? એટલે એ અને બી બંનેમાં મળે, ફક્ત એ અને બી. તો option C is the right answer. It's ready, complete. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, HF ઉર્જાના ફોટોનના એલ્યુમિનિયમની પ્લેટ પર પાડતા કે ગતિ ઉર્જાવાળા ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. ઓકે, જો આવૃત્તિની વિકિરણની આવૃત્તિ 2 ગણી કરવામાં આવે તો ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કેટલી? પહેલા HF ઉર્જા આપાત કરો છો ત્યારે ગતિ ઉર્જા કે છે, તો કે બરાબર HF minus phi zero, તો ફાઈ ઝીરો બરાબર HF minus K. It's okay. ચાલો, હવે આવૃત્તિ એફ ડેશ બરાબર 2F કરવાની છે, ત્યારે ગતિ ઉર્જા કે ડેશ આપણે મેળવવાનો છે. ચાલો, તો કે ડેશ બરાબર HF dash minus phi zero, તો K dash HF 2 HF, કારણ કે એફ ડેશ બરાબર Two F minus phi zero. Phi ઝીરોની જગ્યાએ આપણે આ મૂકીએ તો શું થશે? કે ડેશ બરાબર two h f minus phi ઝીરોની જગ્યાએ એચ એફ માઇનસ કે, બરાબર ને? તો કે ડેશ બરાબર two h f minus h f minus minus plus k, બરાબર? ટુ એચ એફમાંથી એચ એફ જાય એટલે એચ એફ. તો કે ડેશ બરાબર એચ એફ પ્લસ કે અથવા કે ડેશ બરાબર કે પ્લસ એચ એફ આવી ગયું. તો option C is the right option. Ready? કારણ કે ફાઈને આપણે લોપ કરવાનો હતો તો એ કરી દીધો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ફોટો સંવેદી ધાતુની સપાટીનું વર્ક ફંક્શન આપ્યું છે, સ્ટોપિંગ પોટેન્શિયલ આપ્યું છે, તો આપાત વિકિરણની તરંગ લંબાઈ. આ તમારે જાતે હોમવર્કમાં કરવાનો છે, પણ હું તમને આપી દઉં છું. વર્ક ફંક્શન આપ્યું છે ફાઈ ઝીરો બરાબર 6.2 electron volt. Okay, stopping potential V zero આપેલું છે 5 વોલ્ટ. તો વિકિરણની તરંગ લંબાઈ, જો એ તરંગ લંબાઈ મેજોરિટી તમને ખબર છે ફોટો ઇલેક્ટ્રિક અસરમાં મેજોરિટી ધાતુના થ્રેશોલ્ડ આવૃત્તિ અલ્ટ્રાવાયોલેટ વિભાગમાં પડે છે, એટલે આપાત વિકિરણ તરંગ લંબાઈ મેજોરિટી અલ્ટ્રાવાયોલેટ વિભાગનું હોય, પણ અમુક સંજોગોની અંદર એ દ્રશ્ય વિભાગનું પણ આવી શકે. દ્રશ્ય વિભાગનું આવે ત્યારે સમજી લેવાનું 4000થી 7000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈની વચ્ચે જો આવે તો એ દ્રશ્ય વિભાગનું હોય, અધરવાઇઝ અલ્ટ્રાવાયોલેટ. રેડી? તો આપણે બસ એ જ મેજર કરવાનું છે, રાઈટ? એટલે આ બે ઉપર વધારે ફોકસિંગ હોય છે. તો આ કેવી રીતના મેળવી શકાય? આ આપ્યું છે તો બહુ સિમ્પલ છે કે ઈવી ઝીરો બરાબર એચએફ માઇનસ ફાઈવ ઝીરો. ચાલો, ઈવી ઝીરો બરાબર HC upon lambda minus phi zero. It's okay. હવે લેમડા જોઈએ, પેલા આને આ બાજુ લઈ જાઓ. ચાલો, તો એચસી અપોન લેમડા બરાબર EV zero plus phi zero. Okay, તો લેમડા બરાબર શું થશે બોલો? HC upon EV zero plus phi zero. Okay, અહીંયા બી તમને કિંમત તમારે જાતે કરવાનું છે. એચસી અપોન આ તો આપેલું જ છે ઇલેક્ટ્રોન વોલ્ટની અંદર, કેટલું છે? 5 ઇલેક્ટ્રોન વોલ્ટ પ્લસ 6.2 electron volt. તો લેમડા બરાબર એચસી અપોન 11.2 ઇલેક્ટ્રોન વોલ્ટ. એને ફેરવી નાખવાનું, 6.62 10ની માઇનસ 34 3 ગુણ્યા 10ની 8 ડિવાઈડ બાય 11.2 1.6 10ની માઇનસ 19. ઓકે, ચાલો, તો આને કેલ્ક્યુલેશન કરજો. આ તો ઉપરનું તમને ખબર જ છે, ફરી એકવાર એ કરી દઉં છું. 19.86 10ની માઇનસ 26 ડિવાઈડ બાય 11.2 ગુણ્યા 1.6 કરી નાખો.
ચાલો, કેટલા પછી પોઈન્ટ છે? એક ને એક બે, બરાબર ને? એટલે 17.92, ઓકે, ગુણ્યા 10ની માઇનસ 19. ઉપર જાય, સાદુરૂપ આપશો એટલે તરંગ લંબાઈ તમને મળી જશે. એના આધારે તમે કહી શકશો કે અલ્ટ્રા વાયોલેટ યા દ્રશ્ય, બેમાંથી એક આવી શકે છે. રેડી? મેજર કિસ્સામાં અલ્ટ્રા વાયોલેટ હોઈ શકે છે. તો આ તમારે સોલ્યુશન મેળવવાનું છે અને એના ઉપરથી તમારે આન્સર આપવાનો છે. It's okay. ચાલો, તો આવા ક્વેશ્ચન તમારા ઉપર છોડું છું ક્યારેક ક્યારેક, તો એને સોલ્વ કરવાનો છે. બસ, આ તરંગ લંબાઈ એના ઉપરથી મળી જાય, બહુ ઇઝી છે, સોલ્વ કરી નાખજો. ઓકે, ચાલો, આ વન પોઈન્ટ સમથિંગમાં જ આવશે એટલે ખબર તો પડી જ જશે તમને. 1થી 2ની વચ્ચે આવે એટલે 4 તો આમાં આવે જ નહીં. રેડી? એટલે 1થી 2ની આવે એટલે મેજર કિસ્સામાં તમે જોઈ લેશો અલ્ટ્રા વાયોલેટ જ આવશે. રાઈટ? ચાલો, ઓકે મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.